નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલ મુખ્યમંત્રીને લઈને એક મોટા દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. જી હા મિત્રો, આપને જણાવી દઈએ કે સીએમ ભગવત માનની તબિયત અચાનક બગડી. ત્યારે મિત્રો, વિગતવાર વાત કરીએ તો પંજાબના સીએમ ભગવત માનની તબિયત અચાનક લથડતા તેમને મોહાલીની ફોર્ટિસ હોસ્પિટલમાં દાખલ કરાયા છે. તો વધુ મિત્રો, આપને વાત કરીએ તો હોસ્પિટલની સુરક્ષા સઘન કરવામાં આવી છે. તો મિત્રો, મળતી માહિતી અનુસાર વધુ આપને મિત્રો એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો, માહિતી આપતા મુખ્યમંત્રી કાર્યાલયે જણાવ્યું કે મુખ્યમંત્રીને નિયમિત આરોગ્ય તપાસ માટે હોસ્પિટલ લઈ જવાયા છે. જો કે મિત્રો, વધુ વાત કરીએ તો જો કે મુખ્યમંત્રીને હોસ્પિટલમાં શા માટે દાખલ કરવા પડ્યા તેનું કારણ હજુ હોસ્પિટલ પ્રશાસન હજુ સ્પષ્ટ કર્યું નથી. જી આ મિત્રો, અત્યારની આ મોટી ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.